રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi basiya આપ બધાનું જે છે એ સ્વાગત કરું છું. આપણે આજના વિષયની અંદર, આજના ટોપિકની અંદર આજે વાત કરવી છે કાઠિયાવાડી, મારવાડી, અરબી, દક્ષિણી ઘોડાઓની પ્રજાતિઓ અને એના પ્રકારો વિશેની વાત. આ વાત ખૂબ મહત્વપૂર્ણ થવાની છે અને મને આશા અને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપ બધા માટે આ માહિતી એકદમ નવી થવાની છે. એકદમ નવી માહિતી આપ બધા માટે જે છે આ થવાની છે, જે હું આજે આપવા જઈ રહ્યો છું. દર વખતે આપણે દર વખતના વિડીયોની અંદર પુસ્તકોના આધારે જે છે એ વાતો કરતા હોઈએ છીએ. ઘણા બધા પુસ્તકો આપણા વડીલોએ અશ્વોને પારખી, અશ્વોની ઊંડી સમજને પારખી અને અશ્વોની સાથે રહી, અશ્વોની સાથે જીવન જીવીને અશ્વને પોતાના જીવનનો અભિન્ન અંગ બનાવીને લખ્યા છે. એ પુસ્તકો એવી રીતે એમણે લખ્યા છે કે જે આવનારી પેઢીને કામ આવે. એટલે એમાં એમણે કાઠિયાવાડી ઘોડીઓના ઉલ્લેખો કર્યા છે. 36 પ્રકારની કાઠિયાવાડની ઘોડીઓ આપણે જાણીએ છીએ. પીરાણી, તાજણ, ઢેલ, હેમણ, માણેક, પટી, નોરાળી, હિરાળી, મૂંગી, ફૂલમાલ, દાવડી, ભૂતળી, રેશમ, કેસર, મુગટ, મૂલ, લખી, વાંદરી, લાલ, અટારી, ઝબાટ, મની, રમી, હરણી, લાસ, મોંઘા મૂલવાળી, આ અલગ અલગ 36 વગેરે વગેરે એમની શાખ વર્ણવી છે. પછી કાઠિયાવાડી ઘોડાઓ વિશે એવી વાતો પણ એમણે આ લખી છે, જેના વિશે આપણે વાત કરવી છે. પછી મારવાડી ઘોડાઓ વિશે વાત કરી, અરબી ઘોડાઓ વિશે, દક્ષિણી ઘોડાઓ વિશે પણ એમણે વાત કરી, એમની પ્રજાતિઓ વિશે વાત કરી અને એ પ્રજાતિઓના પાછા પ્રકારો વિશે વાત કરી કે એમાં કેટલા પ્રકારો આવે, શું નામના ઘોડાઓ આવે, એ શું નામ એમના. જેવી રીતે આપણે કાઠિયાવાડી ઘોડીઓ છે તો એમાં પીરાણી તાજણ છે તો એમનું નામ પીરાણી તાજણ, પછી પટી ઘોડી છે તો એમની વિશેષતા અને નામ અલગ અલગ. એટલે એવી રીતે ઘોડાઓમાં પણ છે આ બધા જ પ્રકારના. અને જે છે એ ધરતીને અનુરૂપ અશ્વ ઉછેર એ વખતે કરવામાં આવેલા. જેવી ધરતી હોય એવી રીતે અશ્વનો ઉછેર એ વખતે કરવામાં આવતો અને જે વિસ્તારમાં જે રીતનું કલ્ચર હોય એવી રીતે એ અશ્વોને ટ્રેન કરાતા. જેમ કે સિંધી ઘોડાઓ છે તો એમને રણમાં ત્યાં ચાલવાનું હોય, કચ્છના રણોમાં એમનો ઉપયોગ કરવામાં આવતો, તો એમને ચાલવાની પ્રક્રિયા, ગરમી સહન કરવાની ક્ષમતા, આવી ટ્રેનિંગો અપાતી અને એ ઘોડાને એવી જ રીતે એ પછી તૈયાર થઈ જતા. કાઠિયાવાડી અશ્વો છે તો એને યુદ્ધની તાલીમ અપાતી, એટલે એ યુદ્ધ માટે તૈયાર થઈ જતા. હિરાળ ઘોડીની જેમ આપણે વાત કરી છે કે હિરાળ ઘોડી હજારો દુશ્મન હોય તો એ થડકારો ન લે, હજારો દુશ્મનોને ટોળાને જોવે એટલે એમના નસકોરા ફૂલવા માંડે ને પૂંછડાનો ઝંડો ઊંચો થઈ જાય અને હજાર દુશ્મનની વચ્ચે નાખો એટલે આરપાર નીકળી જાય, પોતાના અસવાર પર એક ઘા ન પડવા દે. આ હિરાળ ઘોડીની વિશેષતા. એવી રીતે માણેકની વિશેષતા, તાજણની વિશેષતા આપણે વાતો આગળ કરી છે, ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ બધી કરી છે. એટલે હવે એ અહીં ચર્ચા કરવાનો કાંઈ મુદ્દો નથી. આજે તો આપણે આ ઘોડાઓ વિશે જે છે ચર્ચા કરવી છે, ઘોડાઓ વિશે વાત કરવી છે, કાઠિયાવાડના, મારવાડના, અરબસ્તાનના, દક્ષિણના ઘોડાઓ વિશે પુસ્તકોના આધારે. ઘણા પુસ્તકો લખાણા છે આપણા ઋષિઓએ, વડીલોએ, અશ્વ નિષ્ણાંતોએ અને અશ્વ સમજ ધરાવતા લોકોએ પોતાની કોઠાસૂઝથી અને પોતાના બુદ્ધિમત્તાથી અશ્વને સમજી અને એમના પર પુસ્તકોનું જે છે એ આલેખન કર્યું છે. તો એના વિશે આપણે વાત કરવી છે. એમાં જે છે આ એમની પ્રજાતિઓ અને એના પ્રકારો છે એની વિશે આપણે જો પૂર્ણતઃ વાત કરીએ તો સર્વપ્રથમ આપણે કાઠિયાવાડી અશ્વથી શરૂઆત કરીએ, કારણ કે કાઠિયાવાડી અશ્વ મારા માટે તો ખૂબ પ્રિય બાબત છે, એટલે ત્યાંથી જ હું શરૂઆત કરીશ. કાઠિયાવાડી ઘોડાઓ જે છે એ 17 પ્રકારના કાઠિયાવાડી ઘોડાઓ છે. ઘોડીઓ નહીં, આપણે અશ્વોની વાત કરીએ, ઘોડાઓની વાત કરી રહ્યા છીએ. તો કાઠિયાવાડી ઘોડાઓ 17 પ્રકારના જે છે એમની વાત કરતા પ્રથમ ક્રમે છે બાદરિયા, બીજા નંબરે માણકિયા, રેશમ ત્રીજા નંબરે, ચોથો છે માંગલિયા, પાંચમા ક્રમે છે તાજણિયા, છઠ્ઠા ક્રમે રેડિયા, સાતમા ક્રમે છે લખમિયા, આઠમા ક્રમે કેસરિયા, નવમા ક્રમે છે હરણિયા, દસમા ક્રમે બોદલિયા, અગિયારમા ક્રમે મોટરિયા, બારમા ક્રમે કનૈયા, પછી મારુવો, નટવો, ઝપડો, રોજો અને ફૂલમાલિયો. આ 17 પ્રકાર ના એમના જે છે 17 જાતના જે છે એ ઘોડાઓ કાઠિયાવાડના આવે છે, એ એમની પ્રજાતિઓ વિશેનો આ ઉલ્લેખ છે. એટલે એ છે. ત્યાર પછી જે છે એ અરબસ્તાની ઘોડાઓ એટલે કે અરબી ઘોડાઓ. અરબી ઘોડાઓની પાછી વિશેષતા છે એ આપણે ક્યાંક નવા વિડીયોની અંદર એમના વિશે પૂર્ણતઃ ચર્ચા કરશું. અરબી ઘોડાની પાછી વિશેષતા જેમ આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી ને સિંધી ઘોડાઓ વિશે, કાઠિયાવાડી ઘોડાઓ વિશે એના પહેલા વિડીયોમાં વાત કરી હતી, મારવાડી અશ્વો વિશે વાતો કરી, એવી રીતે અરબીની વિશેષતાઓ છે. પણ આજે તો મારે ફક્ત એમના નામો, કારણ કે વિડીયો પછી બહુ જે છે એ લાંબો થઈ જશે એટલે એમના માટે. તો અરબસ્તાની જે ઘોડાઓ છે, અરબી ઘોડાઓ, એ 12 પ્રકારની એમની જે છે છે. તો એમાં નજદી, ખેતાન, અનીજા, બુદ્ધ, ખેરાકી, ગલ્ફ, સિકલાવી, મેફાફી, સાવી, મેદી, મનાકી અને સહુદી, આટલા ઘોડાઓ જે છે એ અરબી ઘોડાઓ છે. આ ઘોડાઓ અને અરબી ઘોડાઓના નામ છે જે છે એ આટલા, એટલે એ પણ એક છે. ત્યાર પછી એથી આગળ આપણે વાત કરીએ તો મારવાડી અશ્વ ખૂબ ટૂંકી પ્રજાતિઓ ધરાવતા અશ્વ છે અને જેમનામાં કોઈ કદાચ પ્રજાતિ વધુ પણ આમાં આવતી હોય અને એ મારી નોંધમાં ન હોય એવું પણ બની શકે. કોઈ આમાં સવાલ ઊભો કરે કે ભાઈ હજી આ પ્રજાતિ અશ્વની આમાં આવે છે, તમે બોલતા ભૂલી ગયા છો, પણ એ અમારી નોંધમાં ન હોય એના કારણે અમે ન લીધું હોય અને અમે ન બોલ્યા હોય, એટલે એવું પણ બને. એટલે આમાં હું એમની સ્પષ્ટતા કરવા માંગુ છું, એટલે પછી કાલ સવારે ઉઠીને કોઈને ખોટી કોમેન્ટો કરવામાં આમાં રસ ન લેવો એમ. એટલે મારવાડી અશ્વની પ્રજાતિઓ છે એમાં ગહડા, રાજઘડા, બાલામોડા અને તલવાડા, આ અશ્વ પ્રજાતિઓ મારવાડની ચાર.
દક્ષિણી અશ્વમાં પણ એવું જ છે, એમની ટૂંકી પ્રજાતિઓની નોંધ અમારી પાસે છે અને કદાચ મારા ખ્યાલથી આ જે છે એ માહિતી આટલી જ હોઈ શકે. એમાં દક્ષિણી અશ્વ છે એમાં ભીમરા, મુકદાસી અને છંદાસી અને નાગપુરી આ ઘોડાઓ એ દક્ષિણી અશ્વ છે. અને પછી મારવાડી અશ્વની જો આપણે વાત કરીએ ને તો એમાં મારવાડી અશ્વની પીઠમાં કાઠિયાવાડી અશ્વ કરતા એક મણકો વધારે હોય છે આવું મનાય છે અને પુસ્તકોમાં આલેખન છે. પછી સિંધના સિંધી અને પંજાબના પંજાબી, માળવાના માળવી અને ઓસ્ટ્રેલિયામાં વેલર, આફ્રિકામાં મોરક્કી વગેરે જેવી પ્રજાતિઓ અશ્વોની છે. એટલે આ ઘણી બધી પ્રજાતિઓ અશ્વોની પછી છે. અંદાજિત 250 આસપાસની અશ્વ પ્રજાતિઓ મેં હમણાં જ વાંચેલું એ છે જ આખા વિશ્વની અંદર, આખી દુનિયાની અંદર. એટલે એ મહત્વપૂર્ણ છે મુદ્દો. એટલે આ છે ઘોડાઓ વિશેની માહિતી. આટલા ઘોડાઓ, આટલા પ્રકારો એમના, આટલી ઘોડીઓ વિશે આપણે વાત કરતા હોઈએ છીએ. પણ આજે મને એમ લાગ્યું આ વિષયને જે છે આપણે છંછેડવો જોઈએ અને ઘોડાઓની બાબતને લઈને જે છે એ ચર્ચાઓ આપના સમક્ષ મૂકવી જોઈએ. તો આ કાઠિયાવાડી અશ્વ વિશેની માહિતી, મારવાડી અશ્વ વિશેની, દક્ષિણી અશ્વ વિશેની અને અરબી અશ્વ વિશેની જે હું આપને આપવા માંગતો હતો એ હતું. મને આશા છે ઘણા યુવાનો માટે આ માહિતી નવી હશે, એમને ખૂબ ઉપયોગી થશે. ઘણા યુવાનો આ માહિતીથી અજાણ હશે, એમને આજની માહિતી જાણવા મળી હશે. આપ વધુમાં વધુ વિડીયોને શેર કરો જેથી વધારે અશ્વ પ્રેમીઓ સુધી વાત પહોંચે, એમને નવી માહિતી જાણવા મળે. અને વિડીયો આપને પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરી વિડીયોની અંદર કોમેન્ટ કરો માહિતી કેમ છે કેમ નહીં, અને આપ આગળ શું જોવા માંગો છો એ કોમેન્ટ કરો કે આગળ આપને કેવો વિડીયો જોઈએ છે, એટલે અમે એના પર વિશ્લેષણ કરીએ, સંશોધન કરીએ અને પુસ્તકોના આધારે પછી ચર્ચા કરીએ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખો એટલે જે પણ નવો વિડીયો આવે એ આપના સુધી પહોંચી જાય. અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો એટલે આપણા તમારા મોબાઈલમાં ઉપર નોટિફિકેશન એમની જે છે આવી જાય. તો આ વિષય છે. મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા જ આવા અશ્વના ટોપિકને લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.